તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય શુરુ.
દાદા.
હા.
હમણાંથી વાર્તા ની સંભળાય તો વાર્તા સંભળાવજો, પાછું પાડીઓ નાખવા જો.
પાડીઓ નાખવા પછી જાઉં?
હા.
વાર્તા ભરવી છે?
ઓવ.
હા, લાય પછી પાડીઓ નાખવા દો. હેડ, વાર્તા સંભળાવું એક, હેડ. હા, હા. જો.
હા.
એક છોકરું હતું.
હા.
એ છોકરું પૂરી ખાતું હતું.
હા.
અને કાગડો આવ્યો.
હા.
તે પૂરી લઈ ગયો.
હા.
અને ઝાડ ઉપર બેસી ગયો.
હા.
એટલે ઝાડને કે, પેલા કાગડાને કે, મને પૂરી પાછી આલ.
હા.
એટલે કે પૂરી પાછી નહીં આલું.
હા.
એટલે પછી એને ઝાડને કીધું કે ઝાડ, તું કાગડાને ઉડાડી મેલ.
હા. હા.
એટલે ઝાડ કે હું કાગડાને નહીં ઉડાડું.
હા.
એટલે પછી આજે હુથાર પાસે ગયો.
હા.
હુથારને કે, હુથાર, આ ઝાડને તું કાપી નાખ.
હા.
એટલે હુથાર કે હું ઝાડને કાપું નહીં. પછી એ રાજા પાસે જ્યા કે રાજા, તમે હુથારનો દંડ લ્યો, આ ઝાડ નહીં કાપતો.
હા. હા.
એટલે રાજા કે હું હુથારનો દંડ નહીં લઉં. એટલે પછી રોણી પાસે જ્યા કે રોણી, તમે રાજાથી રિહાઈ જાઓ.
હા.
શું કીધું?
રાણી, રાજાથી તમે
રિસાઈ જાઓ. એટલે રોણી કે હું રાજાથી નહીં રિસાવું. પછી એ ઉંદરા પાસે ગયો.
હા.
એ ઉંદરાને કે, ઉંદર, તું રોણીનો લુગડો કાપી નાખ.
હા.
એટલે ઉંદરો કે હું રોણીનો લુગડો ના કાપું. પછી એ બિલાડી પાસે ગયો.
હા.
બિલાડીને કે, બિલાડી, તું આ ઉંદરને મહી નાખ.
હા.
એટલે બિલાડી કે હું ઉંદરને ના મહી નાખું.
હા.
એટલે કૂતરા પાસે ગયો.
હા.
કે કૂતરા, તું આ બિલાડીને મારી નાખ.
હા.
એટલે કૂતરો કે હું બિલાડીને ના મારું. એટલે ધોકા પાસે જાય, એક ધોકો હતો.
હા.
ધોકાને કે કૂતરાને તું માર.
હા.
એ ધોકો કે હું કૂતરાને મારું નહીં. એટલે પછી અગ્નિ પાસે જ્યા.
હા.
એટલે અગ્નિને કીધું, આ ધોકાને બારી કૂટ.
હા.
એટલે પછી અગ્નિ કે હું ધોકાને ના બારું.
હા.
એટલે દરિયા પાસે જ્યા.
હા.
કે દરિયા, તું અગ્નિને ઓલવી નાખ.
હા.
એટલે દરિયો કે હું અગ્નિને ઓલવું નહીં. એટલે એ તે હાથી પાસે જ્યા.
હા.
કે હાથી, તું દરિયો દોડી નાખ.
હા.
એટલે હાથી કે હું દરિયો દોડું નહીં. પછી આ તો મચ્છર પાસે ગયો.
હા.
મચ્છરને કે, કે તું હાથીના કોનમાં પેસી જા.
હા.
એટલે મચ્છર કે મને ગોળ ખવડાવો તો હું હાથીના કોનમાં પહેરી જાઉં. એટલે કે તારે ખાવો એટલો ગોળ હું ખવડાવો, પણ હાથીના કોનમાં તું પહેરી જા. એટલે કે હાર, તારા હાથીના કોનમાં હું પહેરી જાઉં. એટલે હાથી મચ્છરને કે તું મારા કોનમાં પહેરે નહીં, હું દરિયો દોડી નાખું છું. એટલે દરિયો કે હાથીને કે મને દોડશો નહીં, હું અગ્નિ ઓલવી નાખું છું. એટલે અગ્નિ કે મને ઓલવશો નહીં, હું ધોકાને બારી કૂટું છું. એટલે ધોકો કે મને બારશો નહીં, હું આ કૂતરાને મારું છું. એટલે કૂતરો કે મને મારશો ને, હું બિલાડીને મારી નાખું છું. એટલે બિલાડી કે મને મારી નાખશો ને, હું ઉંદરને પકડું છું. એટલે ઉંદર કે મને પકડશો ને, હું રોણીનો લુગડો સાપ જેવો બધો કાપી નાખું છું. એટલે રોણી કે મારો લુગડો કાપશો ને, હું રાજાથી રિહાઈ જાઉં છું અને રાજાને બોલું નહીં, વધ્યાલું એને ખવડાવું એ નહીં. એટલે રાજા કે મારાથી રિહાવો નહીં, પણ હું ઉથાણનો દંડ લઉં છું રિહાવાનો. એટલે ઉથાણ કે મારો દંડ લેવો નહીં, હું આ ઝાડને જ કાપી નાખું છું. એટલે ઝાડ કે મને કાપશો નહીં, હું કાગડાને ઉડાડી મેલું છું. પણ કાગડો કે મને ઉડાડશો નહીં, કે આ ઝાડ ઉપર મારો બસો છે, એટલે કે હું નહીં ઉડું. એટલે કે તારા છોકરાની પૂરી પાછી આપી દે, નકર કે હું ઉડાડી મેલું છું તને. આ ઝાડ કે તને ઉડાડી મેલો. એટલે પછી કે પેલો કાગડો કે આ છોકરાને હું પૂરી પાછી આપી દઉં છું અને ઝાડને કે મને ઉડાડશો નહીં. તો જય માતાજી. આ નાના છોકરાનો ગમ્મત ગુલાનો વિડીયો છે. જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.